નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીના અંજેસર ગામે જામ્યો ચૂંટણી પ્રચારનો માહોલ. અંજેસર ગ્રામપંચાયતની ચૂંટણીના પ્રચાર રૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું. સાવલી તાલુકાના અંજેસર ગામ ખાતે ચૂંટણીનો જંગ જામ્યો છે. મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે મતદારો સુધી પહોંચવા અને મતદારોને આકર્ષવા માટે ઉમેદવારો અને સમર્થકો દ્વારા ચૂંટણી પ્રચાર પૂરજોશમાં કરવામાં આવી રહી છે. ત્યારે પ્રચાર માટે અવનવા નુસ્ખા અજમાવવામાં આવી રહ્યા છે. ત્યારે અંજેસર ગ્રામ પંચાયતના ઉમેદવાર અમીષાબેન અંકિત પટેલ અને તેમના સમર્થકો દ્વારા વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. મતદારોને મત આપવા અપીલ પણ કરવામાં આવી, જેનો જબરજસ્ત જનપ્રતિસાદ, જનસમર્થન જોવા મળ્યો હતો. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.